નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હરણી સ્થિત અંબે સ્કૂલનો વિવાદ સામે આવ્યો છે. વ્યાયામના ટીચર પંથેશ પંચાલના અણછાજતું વર્તનને લઈને શાળાની વિદ્યાર્થીનીઓએ વાલી સમક્ષ ફરિયાદ નોંધાવી હતી. પીટીના ટીચર પંથેશ પંચાલની સામે વાલીઓએ આચાર્ય સમક્ષ પણ ઉગ્ર રજૂઆતો કરી હતી. ગત શનિવારના રોજ ત્રણથી ચાર વિદ્યાર્થીનીઓએ અને વાલીઓએ ફરિયાદ કરી હતી. ફરિયાદ કરતાની સાથે જ અડધો કલાકમાં શાળા શાળાએ એક્શન લીધું હતું. છેલ્લા આઠ વર્ષ ઉપરાંતથી ફરજ બજાવતા વ્યાયામના ટીચર પંથેશ પંચાલને ટર્મિનેટ કરવામાં આવ્યા હતા.
આ આ છોકરી એવું કહે છે કે એક વીક પહેલા મેડમ
હા બેટા, શું કરેલું તમારા જોડે? બોલ.
આવી રીતે પકડીને એમ કરે, મારી પાછળ હાથ ટેબલ ટેનિસ બહુ બહુ ખરાબ રીતે અડે છે સર.
હા હા
અમે કેટલી વાર કમ્પ્લેન કરી છે તો બી એક્શન હજુ સુધી નથી લીધું. તો he was like આવી રીતે આવી રીતે કોણ શીખવાડે?
હમ
હાથ નાખીને એમને અમને શીખવાડ્યું.
અને શું તમને શું કહેતા હતા કે હવે તમને જોઈ લેશે એવું કહેતા?
હા, મારી ફ્રેન્ડ
તમને જેકેટ કાઢવાનું કે છે ને? હા બેટા, તારું તમને લોકોને બેગ ટચ કરે છે કે નહીં? સરનું નામ બોલો બેટા. એ પીટી નું કામ કરે છે બેટા? ગભરાઈશ નહીં બેટા, તું મારી છોકરી છે, ગભરાઈશ નહીં. હા બેટા, બિલકુલ ના ગભરા, મારી દીકરી છે ને સાથે. તમે બધા બોલો બેટા, આ લોકોને હું સીધા કરી નાખીશું.
એવું તો જેકેટ કરે, જેકેટ કરે તો તમારે જેકેટ કાઢી શું કરવું છે?
હા હા, જેકેટ કાઢવાનું કે. હા.
દર્શક મિત્રો, સમગ્ર મામલે શાળાના આચાર્ય પરેશ શાહે નિવેદન આપતા જણાવ્યું છે કે આ અંગે વાલી તથા વિદ્યાર્થીનીઓએ રજૂઆતો કરી છે અને તેમણે રજૂઆત સાંભળી છે તથા કડક પગલાં લેવામાં આવ્યા છે. જેવું ધ્યાનમાં આવ્યું તેવું તે જ સમયે ટીચરને ટર્મિનેટ કરવામાં આવ્યા હતા. શનિવારે જ્યારે ધ્યાનમાં આવ્યું તે જ દિવસે તેઓને ટર્મિનેટ કરાયા હોવાનું આચાર્યનું કહેવું છે.
શનિવારના દિવસમાં જ્યારે અમારે પ્રોગ્રેસ કાર્ડ બતાવવાના હતા, એ દિવસની અંદર મારા ધ્યાનમાં આવ્યું, અમુક વિદ્યાર્થીનીઓ, એટલે બે ચાર વિદ્યાર્થીનીઓ મારું ધ્યાન દોર્યું કે આ શિક્ષક પીઈના ટીચર છે, અમે જ્યારે પણ જઈએ છીએ ત્યારે અમારી સાથે એમનું વર્તન યોગ્ય નથી હોતું. વાલીની પણ વાત સાંભળી, વાલી અને વિદ્યાર્થી અમને કહે એના પહેલાં જ અમે શિક્ષકને ટર્મિનેટ કરી દીધા છે અને સ્કૂલની અંતમાંથી એ જ સમયે એ જ સમયે બરતરફ કર્યા છે. અમારી શાળાની ઝીરો ટોલરન્સ પદ્ધતિ રહી છે. અમારી પાસે જ્યારે પણ આવી કોઈ બાબત ધ્યાનમાં આવે છે ત્યારે અમે એને પગલાં લઈએ છીએ અને આ જે બાબત અમારા ધ્યાનમાં આવી એ એને અમે ચલાવી લેવા માગતા પણ નથી. જેવું ધ્યાનમાં આવ્યું છે તરત જ અમે એમની સામે અમે પગલાં લીધા.
શિક્ષકનું નામ શું હતું?
પંથેશ પંચાલ છે શિક્ષકનું નામ.
અને શું કઈ રીતના
એમની દ્રષ્ટિ કેવી હતી અથવા તો કઈ રીતનું શું કરતા હતા?
હવે એ એ બધી એ એમાં તો કેવું છે, વિદ્યાર્થીનું કહ્યું કે ભાઈ અમે પીઈના ટીચર્સ છે, અમારી સાથે એમનું યોગ્ય વર્તન નથી, ધ્યાનમાં આવ્યું છે અમારા ધ્યાનમાં, અને જે જે વસ્તુમાં ધ્યાનમાં આવી તો એમની સામે પગલાં લીધા છે.
ક્યારે આ ફરિયાદ કરવામાં આવી છે?
આ શનિવારના દિવસમાં જ થયું અને શનિવારે જ્યારે અમારા ધ્યાનમાં આવ્યું લગભગ બાર સાડા બાર વાગે, એક સવા વાગ્યાની આસપાસ તો મેં ટર્મિનેટ કરી દીધા છે.
કેટલા વર્ષથી આ ટીચર હતા અહીંયા?
આ લગભગ આઠેક વર્ષથી આ શાળાની અંદર વ્યાયામ શિક્ષક તરીકે કાર્ય કરતા હતા.
આ અગાઉ કોઈ ફરિયાદો થઈ હતી એમની?
અને આ ફરિયાદ થયા પછી પણ અમે અમારા બાકીના વિદ્યાર્થીઓને પણ પૂછ્યું છે, એમના ધ્યાનમાં નથી આવ્યું. જે બાળકો અમને કહ્યું એને અમે સિરિયસલી લીધું છે આ વસ્તુ.
એમની આ અગાઉ કોઈ ફરિયાદ થયેલી આ શિક્ષક માટે કોઈ?
ના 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 નથી નથી તે નથી, પહેલી જ વખત આ ધ્યાનમાં આવ્યું છે અમારા.
તમારા શાળામાં સીસીટીવી કેમેરા પણ હશે તો એને કોઈ મોનિટરિંગ નહીં કરતું હોય રોજે રોજ?
હવે ના, સીસીટીવી કેમેરાની અંદર એમને કહ્યું એ બાબતમાં અમે જોયું છે, એ ધ્યાનમાં નથી આવ્યું, એવું કોઈ અમારા ધ્યાનમાં નથી આવ્યું. પણ બાળકે કહ્યું એને અમે ગણ્યું છે. હા, કારણ કે સ્કૂલની સિસ્ટમ જ ઝીરો ટોલરન્સ છે. બાળકે કહ્યું એટલે તરત પગલાં લીધા છે એમની સામે.